ઉત્તર ગુજરાત અને રાજસ્થાન સરહદ ઉપરથી એક ભયાનક માર્ગ અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાંતીવાડા તાલુકાના ભાડોતરા ગામના કાંતિભાઈ મોતીભાઈ ચૌધરી પોતાના એક સાથી સાથે મોટરસાયકલ ઉપર રાજસ્થાનના મંડાર તીનબત્તી વિસ્તારના હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન પાછળથી ઝડપભેર ધસી આવેલા એક ડમ્પર ચાલકે બેકાબૂ બનીને બાઇકને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે બંને બાઇક સવાર રસ્તા ઉપર ફસડાઈ પડ્યા હતા અને અકસ્માતમાં બાઇક ચાલક કાંતિભાઈ મોતીભાઈ ચૌધરીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમના ડાબા હાથનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો. આ ઘટનાના પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને સ્થાનિકોએ તાત્કાલિક માનવતા દાખવી ઘાયલ યુવકને સારવાર અર્થે મંડારની સરકારી હોસ્પિટલે ખસેડ્યો હતો. જોકે ગંભીર ઇજાઓને કારણે તેમને વધુ સારવાર માટે ગુજરાતના પાલનપુર ખાતે રિફર કરવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ રાજસ્થાનની મંડાર પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.